વ્યક્તિ કરાર કોણ કરી શકે તેની definition A Indian Contract Act section 11, Indian Transfer of Properties એક્ટમાં any definition નથી આપી. ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીઝ એક્ટમાં એવી ડેફિનેશન આપી છે કે જે કોન્ટ્રાક્ટ એક્ટ હેઠળ એલિજિબલ ક્વોલિફાઈડ છે તે આના માટે ક્વોલિફાઈડ, એટલે આપણે રિફર કરવું પડે કોન્ટ્રાક્ટ એક્ટ. તો કોન્ટ્રાક્ટ એક્ટની 11માં એ બતાવ્યું છે કે એગ્રીમેન્ટ કોણ કરી શકે, કોણ ન કરી શકે એ ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટીઝ એક્ટમાં બતાવ્યું છે, પણ કોણ કરી શકે તે કોન્ટ્રાક્ટ એક્ટમાં છે કે પોતે જે કાયદાને આધીન હોય તે કાયદા અનુસાર પુખ્ત વયની હોય. એનો શું અર્થ થઈ ગયો? આ તો કંઈ સમજાય નહીં તેવી વસ્તુ છે. કાયદા અનુસાર પુખ્ત વયનો હોવો જોઈએ, એલિજિબલ એટલે, પણ કાયદાનું એને 18 વર્ષ, એ બે તો વસ્તુ છે જ ને. હવે એમાં વળી નવું શું આવે એમ?
એનું બર્થ સર્ટિફિકેટ યા જે બી ડોક્યુમેન્ટેશન યા ગવર્મેન્ટ.
કાયદા અનુસાર કેવી રીતે પુખ્ત વયનો થાય તે હું તમને કહું કે 18 વર્ષનો વ્યક્તિ થાય તો તમે કહો તે પુખ્ત વયનો છે, પણ કોઈ છોકરી ભગાવીને 18 વર્ષનો છોકરો લગ્ન કરે તો શું થાય? પુખ્ત વયનો છે એ તો 18 વર્ષ તો મેજર થઈ ગઈ. કોઈ પણ પુરુષ 18 વર્ષનો થાય એટલે પુખ્ત વયનો છે, એ એગ્રીમેન્ટ ટુ સેલ કરી શકે કારણ કે એ પુખ્ત વયનો છે. પણ આપણે અત્યારે જે વાત કરીએ છીએ તે કોન્ટ્રાક્ટ એક્ટની વાત કરીએ છીએ. કોન્ટ્રાક્ટ એક્ટમાં એમ કે જે કાયદાનો તમે લાભ લેતા હોય તે કાયદામાં જે પુખ્ત વયની ઉંમર ધારણ કરી હોય તે તમારે ધારણ કરો તો પુખ્ત વયનો ગણાય. એના માટે સરળ સમજવાનો જે એક્ઝામ્પલ હતો તે મેરેજનો હતો કે 18 વર્ષનો છોકરો પુખ્ત વયનો થઈ જાય, પણ કાયદા પ્રમાણે મેરેજ કરવા માટે 21 વર્ષનો હોય તો જ કરી શકે. તો એનો મતલબ એ થયો કે એ 21 વર્ષનો થાય ત્યારે પુખ્ત થયેલો ગણાય. જો કોઈ વ્યક્તિને એમએલએ બનવું હોય, એગ્રીમેન્ટ કરવું હોય, તો એણે 25 વર્ષના થવું જોવું પડે. તો એના માટે પુખ્ત વયની ઉંમર 25 વર્ષ, એના માટે પુખ્ત વયની ઉંમર 25 વર્ષ છે.
તો કાયદા પ્રમાણે જે પુખ્ત વયની અનુસાર લખ્યું હોય તે ઉંમર ધરાવતો હોવો જોઈએ, સ્થિર મગજનો હોવો જોઈએ, પોતે જે કાયદાને આધીન હોય તે કાયદાથી કરાર કરવા માટે ગેરલાયક ઠરી ન હોય. આપણે ચર્ચા કરી ગયા છે ખેડૂત, બિન ખેડૂત, સગીર, પુખ્ત વયના, તે એવી દરેક વ્યક્તિ કરાર કરવાની ક્ષમતા ધરાવે છે. એનો સીધો અર્થ જો જોવા જઈએ તો જે કરાર કરવા માટે સક્ષમ નથી તેવી સિવાયની દરેક વ્યક્તિ કરાર કરવા માટે સક્ષમ છે. બરાબર?